અને આનો પ્રકાશ કેમ નહીં? આવો પ્રશ્ન કર્યો. મેં કીધું પાયામાં ખોટ છે. જે આનો પ્રથમ પાયો છે ના ખોટ છે. આપણા પ્રથમ પાયામાં સમદ્રષ્ટિ,
હા.
સમભાવ
હા.
જો આવી ગયું હોય તો પ્રકાશ પડે પડે ને પડે.
પડે.
અને હવે મુદ્દા ઉપર જાઓ, સમદ્રષ્ટિ અને સમભાવ કોને હોય? પરમાત્મા અને આ વિશ્વની માલિકો બધાની માથે હરખી દ્રષ્ટિ છે. એવી હરખી દ્રષ્ટિ કરી નાખો, પાયામાં ખોટ છે.
અરે.
કે છે કે હવે કાંઈ મારે નાનું નથી, કાંઈ મોટું નથી, બધું હરખું છે. કેળેથી માંડીને કુંજર સુધી અને સોયના હાંભેલા સુધી આ બધું હરખું થાય કે નહીં? પણ હકીકતમાં મૂળમાં જાવ તો હરખું થયું
નથી.
નથી. એટલા માટે કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, ચાર પ્રકારના ભક્તો મને ભજે છે અને ચારેય માથે મારે હરખી દ્રષ્ટિ છે. કોઈ દેહને દર્દ થયું હોય તો ભગવાનનું ભજન કરતો હોય, અને દેહનો દર્દ મટી જાય તો ભગવાનને એને કાંઈ લેવા દેવા
નથી.
અને કોઈ સંપત્તિ હારો આ ભગવાનનું ભજન કરતો હોય છે અને સંપત્તિ જો મળી જાય તો કે એને ભગવાનને કાંઈ લેવા દેવા નથી.
હાલો. નથી. રોગી.
રોગી અને વૈભવના સુખને માણવા માટે ભગવાનનું ભજન કરતો હોય છે.
કરતો હોય.
પણ જો વૈભવનું જો સુખ મળી જાય તો પછી એ ક્યારે યાદ કરતો. એટલે કૃષ્ણ ભગવાન એમ કહેશે કે જે મારું ભજન કરે છે, મારો ભક્ત છે, એ મારો જ આત્મા છે.
હા.
એ મારો આત્મા છે.
મારો આત્મા.
હવે વિચાર કરો, આપણે બધા ઘણા આચાર્ય છીએ અને આપણે જે સદગુરુ પરમાત્માનું આને જ્ઞાન આપ્યું છે અને મારો જ આત્મા છે એવો જ્યારે ભાવ પ્રગટ થાય ત્યારે એ એનો બને. અને જ્યારે એનો જે શિષ્ય છે, એનો બાળક છે, એ આ મારો જ પરમાત્મા છે, આવો નિશ્ચય ઉપર આવી જાય તો ક્યારેય ગુરુ અને શિષ્ય ક્યારેય જુદા નથી.
નથી.
ઘણા ઘણા ઠેઠ મોટા માળ સુધી પૂગી જાય છે. ઘણા ઘણા મોટા માળ સુધી પૂગી જાય
ના, પછી કઈ રહ્યા નહીં.
કે પછી તો કે ગુરુ કે શિષ્ય નથી. ગુરુ શિષ્ય નથી.
શિષ્ય નથી. મૂળ ઉપર તો સહેજ નહીં, ગુરુ શિષ્ય નથી.
પણ હું તો એક યાદ કરવાનો છે, ભલે એ ઘર સુધી પૂગી ગયા પણ દાસનો ભાવ ન છોડ્યો
નહીં.
દાસના ભાવને ક્યારે છોડ્યો? સંત કબીર થઈ ગયા, પણ એક એક વાણી સંત કબીરને તપાસો તો દાસ કબીર. સંત મૂળદાસ થઈ ગયા અને સંત મૂળદાસની વાણીમાં તપાસો તો સંત દાસ મૂળદાસ.
પાણી હજી લેતો જ.
ગુરુ એ તો ગુરુ કે નહીં? ગુરુ એ તો ગુરુ.
ગુરુ.
એક વખત શિષ્યને.